મેજર જનરલ રમેશ શણમુગમ, એડીજીની એનસીસી ગુજરાત, સાત ગુજરાત બટાલિયન(મહેસાણા), એનસીસી પાટણના પ્રવાસે. પાટણ યુનિવર્સિટી ખાતે ચાલતા વાર્ષિક કેમ્પમાં મુલાકાત દરમિયાન કેડેટ્સને પ્રોત્સાહિત કર્યા. મેજર જનરલ રમેશ શણમુગમ, એડીજી એનસીસી ગુજરાત, નિયામક, સાત ગુજરાત બટાલિયન એનસીસી મહેસાણાનો બ્રિગેડિયર એન કે નાથ, ગ્રુપ કમાન્ડર સાથે પ્રવાસ કર્યો. આ પ્રવાસ દરમિયાન પાટણ ખાતે ચાલી રહેલ એકસો વીસમી સંયુક્ત વાર્ષિક તાલીમ શિબિર સીએટીસીનું તેમના દ્વારા સમીક્ષા કરવામાં આવી. તેમણે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ શ્રી પ્રોફેસર કે સી પોરિયા, જિલ્લા શિક્ષણાધિકારી અશોકભાઈ ચૌધરી સહિતની મુલાકાત લીધી. મેજર જનરલ શણમુગમે સાત ગુજરાત બટાલિયન એનસીસીની ટીમ દ્વારા શિબિરના સફળ આયોજન અને કેડેટ્સના ઉત્સાહની પ્રશંસા કરી. શિબિરના લાભો ત્રણસો ચોપન કેડેટ્સને મળી રહ્યા છે, જે તેમના ભવિષ્યના એનસીસી પ્રયત્નોમાં મદદરૂપ થશે. મેજર જનરલ શણમુગમે કેડેટ્સ સાથે સંવાદ કર્યો અને તેમને મૂલ્યવાન માર્ગદર્શનને પ્રેરણાદાયક ઉદ્બોધન કર્યું. તેમણે યુવાનોના રાષ્ટ્ર પ્રથમનો સંદેશ આપ્યો. યુવાનોને રાષ્ટ્ર સેવા માટે તેમજ સમાજ ઉપયોગી કાર્યોમાં હંમેશા અગ્રેસર રહેવાનો સંદેશ આપ્યો. શિસ્ત, સંયમ અને અનુશાસનની સાથે જીવન ઘડતર પર ભાર મૂક્યો. આ એવો કેમ્પ છે જે ભવિષ્યના જવાબદાર નાગરિક ઘડવામાં મહત્વનું કામ કરે છે. આ વિશિષ્ટ અધિકારીઓની મુલાકાત સ્ટાફને કેડેટ્સ માટે પ્રેરણાનો સ્ત્રોત છે. તેમણે અભ્યાસ અને લશ્કરી તાલીમ બંનેમાં શ્રેષ્ઠતા પ્રાપ્ત કરવા માટે પ્રોત્સાહન પૂરું પાડનારો હોય છે. તારીખ બીજી ઓક્ટોબરથી અગિયાર ઓક્ટોબર સુધી ચાલનારા આ કેમ્પમાં વિવિધ પ્રવૃત્તિઓ જેવી કે હથિયાર તાલીમ, map reading drill, fire fighter demonstration, સાયબરને લગતી વિશેષ જાણકારી આપતી વ્યવસ્થાપન, સ્પોર્ટ્સ કલ્ચર હરીફાઈ, વ્યક્તિત્વ ઘડતર તાલીમ, આર્મી, નેવી અને એરફોર્સ અંગેની વિગતો, ગાર્ડ ઓફ ઓનર તાલીમ સહિત વિવિધ આયામોની તાલીમ આપવામાં આવી રહી છે. Bureau report, Patan news.